શ્રી કૃષ્ણ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. આજે આપણે બનાવીશું બપોરની વધેલી ઠંડી રોટલીમાંથી નવો નાસ્તો. અહીંયા મેં એકથી દોઢ કપ જેટલો બેસન લીધેલો છે, એટલે ચણાનો લોટ લીધેલો છે. મેં અહીંયા છ રોટલીનો નાસ્તો બનાવી રહી છું, તો એ પ્રમાણે લઈ રહી છું હું લોટ. લોટ મેં અહીંયા દોઢ કપ જેટલો લીધેલો છે. હવે આપણે એનું બેટર બનાવવાનું છે. તો અહીંયા આપણે લોટમાં થોડું થોડું પાણી મિક્સ કરતા જઈશું. જે પ્રમાણે જરૂર લાગે એ પ્રમાણે આપણે પાણી નાખતા જઈશું અને આપણે એકદમ સ્મૂથ બેટર બનાવી લઈશું એનું. આ નાસ્તાને તમે ત્રણથી ચાર દિવસ સુધી સ્ટોર કરીને પણ રાખી શકો છો. જ્યારે પણ સાંજે નાની મોટી ભૂખ લાગે ત્યારે પણ ખાઈ શકો છો અને બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો છે. બાળકો રોટલી ખાવાની ના પાડશે, પણ આ નાસ્તો તમે રોટલીમાંથી જ બનાવીને આપશો તો બાળકોને ખૂબ જ પસંદ આવશે. અને જો તમે બાળકોને કહેશો નહીં કે આ રોટલીમાંથી બનાવેલો નાસ્તો છે તો પણ ખ્યાલ નહીં આવે અને બાળકોને ખૂબ જ ભાવશે. આપણું બેટર રેડી થઈ ગયું છે, તો આપણે એને બે મિનિટ સુધી એક જ ડાયરેક્શનમાં ચલાવતા રહીશું, એટલે એકદમ સરસ ફ્લફી બેટર તૈયાર થઈ જશે આપણું. તમે જોઈ શકો છો, બેટર આપણું એકદમ સરસ રેડી થઈ ગયું છે. હવે આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ માટે સાઈડમાં રાખી દઈશું. અને તમે વધેલી રોટલીમાંથી કયો નાસ્તો બનાવો છો એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તમે કોઈ નવી રેસીપી ટ્રાય કરતા હોય તો મને કહેજો, હું પણ ચોક્કસથી ટ્રાય કરીશ તમારી રેસીપીથી. હવે આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. મેં એને બેથી ત્રણ મિનિટ ચલાવી લીધું છે. હવે આપણે એને રેસ્ટ માટે રાખી દઈશું. મેં અહીંયા છ રોટલી લીધેલી છે, મારી પાસે છ રોટલી ઠંડી પડેલી હતી. હવે આપણે થોડું સ્પાઇસી ટેસ્ટ આપવા માટે મસાલો બનાવી લઈશું. તો મેં અહીંયા આદુનો ટુકડો લીધેલો છે અને થોડી લીલી મરચી લીધેલી છે. તમે નાના બાળકો માટે બનાવતા હોય તો આદુ મરચાંને સ્કીપ પણ કરી શકો છો અને જો તમને પસંદ હોય તો તમે આમાં લસણ પણ નાખી શકો છો. હું અત્યારે લસણનો યુઝ નથી કરી રહી, ફક્ત આદુ મરચાંની પેસ્ટ બનાવી રહી છું. તો આદુ મરચાંને આપણે ઝીણા કાપી અને એની સારી એકદમ સ્મૂથ પેસ્ટ બનાવી લઈશું. તીખાસ તમારે જે પ્રમાણે રાખવી હોય એ પ્રમાણે તમે આદુ મરચાં લઈ શકો છો. વધારે તીખું પસંદ હોય તો વધારે પણ લઈ શકો છો. દસ મિનિટ સુધી આપણા લોટને પણ આપણે રેસ્ટ બેટરને આપી દીધો હતો. તો હવે આપણે એમાં મસાલા કરી લઈશું. હાફ ટેબલ સ્પૂન હળદર પાવડર, વન ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું, વન ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, બે ચપટી જેટલી હિંગ અને ગરમ મસાલા પાવડર હાફ ટેબલ સ્પૂન. અને જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવીને રાખેલી હતી એ પણ એમાં લોટની અંદર બેટરમાં આપણે મિક્સ કરી દઈશું.
હવે બધા મસાલાને આપણે બેટરની અંદર સારી રીતે મિક્સ કરી લઈશું. બધા મસાલા બેટરમાં સારી રીતે મિક્સ કરી દેવાના છે. સતત એક મિનિટ સુધી આપણે એને ચલાવતા રહીશું એટલે બેટરમાં બધી બાજુ સરસ રીતે મસાલા મિક્સ થઈ જાય. તમે જોઈ શકો છો, આપણા મસાલા બેટરમાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. મારી પાસે અત્યારે આ બપોરની રોટલી પડેલી હતી એટલે હું સાંજે આ નાસ્તો બનાવી રહી છું. તમારી પાસે જો રાતની વધેલી રોટલી હોય તો તમે સવારના કે બપોરના પણ આ નાસ્તો બનાવી શકો છો. આ નાસ્તો બાળકોની સાથે મોટાને પણ ઘરમાં બધાને જ ભાવશે અને ચા સાથે તો ખૂબ જ સરસ ટેસ્ટી લાગશે. હવે આપણે બેટરની અંદર લીલી કોથમીર સુધારેલી નાખી દઈશું થોડી, અને મેં અહીંયા બે ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ નાખેલા છે. તમે સ્કીપ પણ કરી શકો છો જો તલ પસંદ ના હોય તો. હવે આપણું બેટર રેસીપી માટે એકદમ સરસ રેડી થઈ ગયું છે બધું મસાલા સાથે. તો હવે જે આપણે રોટલી રાખેલી હતી ઠંડી એ લઈ લઈશું. હું અહીંયા એક રોટલી લઈ રહી છું અને એની અંદર આ બેટર સ્પ્રેડ કરી રહી છું. આ રીતે આપણે પૂરી રોટલીમાં બેટર આવે એ રીતે આપણે બેટર સ્પ્રેડ કરી અને સારી રીતે બધી બાજુ લગાવી દેવાનું છે. રોટલીમાં બેટર લગાવતા હોય, આ રીતે આપણે આ પ્રોસેસ કરતા હોય ત્યારે જ આપણે કઢાઈની અંદર કે જે સ્ટીમ કરવું હોય જે પણ વસ્તુમાં, વાસણમાં, એ આપણે ગરમ પાણી એમાં મૂકી દેવાનું છે. એટલે ત્યાં સુધીમાં ગેસ પર આપણું પાણી પણ સરસ ગરમ થઈ જશે. તો મેં અહીંયા આખી રોટલી પર આ રીતે પૂરી રીતે બેટર સરસ રીતે સ્પ્રેડ કરી દીધું છે અને બધી બાજુ એક સરખું લગાવી દીધું છે. તો પૂરી રોટલીમાં આપણે બેટર લગાવી દીધું છે. આમાં તમે ઉપરથી પણ અત્યારે તલ નાખવા હોય તો નાખી શકો છો અને જો તમને વધારે સ્પાઇસી જોતું હોય તો ઉપરથી તમે ચીલી ફ્લેક્સ પણ નાખી શકો છો, બેટર સ્પ્રેડ કરી દો ત્યારે. હવે આપણે રોટલીનો એકદમ ટાઈટ રોલ વાળી લેવાનું છે. તો આ જ રીતે આપણે બાકીની બધી રોટલીમાં પણ બેટર લગાવી અને આ રીતે એનો રોલ વાળી લઈશું અને એને સાઈડમાં આ રીતે લાસ્ટમાં ચીપકાવી દઈશું આપણે, બેટરથી જ એ ચીપકી જશે. તો આ રીતે આપણે બાકીના બધા રોલ તૈયાર કરવાના છે અને સાઈડમાં પણ બેટર લગાવી અને રોલને પૂરો પેક કરી દેવાનો છે. તો આ રીતે સાઈડમાં જે જગ્યા હોય ત્યાં પણ આપણે બેટર લગાવી દઈશું થોડું એવું, એટલે આપણો રોલ એકદમ સરસ તૈયાર છે. તો આ જ રીતે આપણે બાકીની બધી રોટલીમાંથી પણ રોલ વાળી અને તૈયાર કરી લઈશું. હું આમાં ઉપરથી થોડા સફેદ તલ નાખી રહી છું. મેં કઢાઈની અંદર સ્ટીમ કરવા માટે પાણી પણ ગરમ મૂકી દીધું છે. તો આપણે બધા રોલ બનાવીને તૈયાર કરી લઈશું ત્યાં સુધીમાં આપણું પાણી પણ એકદમ સરસ ગરમ થઈ જશે. અને આ જ રીતે હું બાકીની બધી જ રોટલીમાંથી બેટર લગાવી અને રોલ તૈયાર કરી રહી છું.
મારા વીડિયો તમને ગમતા હોય, મારી રેસીપી તમને ગમતી હોય ફ્રેન્ડ્સ, તો લાઇક, શેર અને કોમેન્ટ જરૂરથી કરજો. તમારે લાઇક, શેર અને કોમેન્ટ કરવામાં કોઈ ખર્ચો નથી થતો, પણ તમારા લાઇક, શેર અને કોમેન્ટથી અમને ખૂબ જ ખુશી થાય છે. તો પ્લીઝ જરૂરથી લાઇક, શેર, કોમેન્ટ કરજો ફ્રેન્ડ્સ, અને મારી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. કોઈ નવી રેસીપી જોવા માંગતા હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો, હું મૂકવાની જરૂર ટ્રાય કરીશ ફ્રેન્ડ્સ. તો હવે આપણા બધા જ રોલ તૈયાર થઈ ગયા છે અને સ્ટીમ કરવા માટે આપણે પાણી મૂકી દીધું છે, એ પણ ગરમ થઈ ગયું છે. તો એની અંદર આપણે આ રીતે સ્ટેન્ડ રાખી અને એક વાસણ રાખી દઈશું, જેમાં આપણે આ બધા રોલને સ્ટીમ કરી શકીએ. એમાં થોડું ઓઇલ લગાવી અને એને ઓઇલથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. ઓઇલથી સરસ રીતે આપણે વાસણને ગ્રીસ કરી લીધું છે. હવે જે આપણે રોલ બનાવીને રાખેલા હતા રોટલીના, એ એમાં આપણે ગોઠવી દઈશું. એકવારમાં જેટલા રોલ આવે એટલા જ રાખવાના છે. જો એકસાથે બધા ન આવે તો બે વારમાં આપણે થોડા થોડા કરીને પણ કરી શકીએ છીએ. પણ આમાં એકસાથે મારે છ રોલ આવી જશે એટલે હું એકસાથે જ સ્ટીમ કરી રહી છું. તો એકસાથે અમે ત્રણ રોલ આડા અને ત્રણ રોલ ઊભા એ રીતે મૂકી દીધા છે, એટલે એકસાથે બધા રોલ આવી ગયા છે. હવે આપણે એને પંદરથી સત્તર મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. હવે પંદર મિનિટ થઈ ગઈ છે તો આપણે ચેક કરી લઈશું. પહેલાં આપણે ચાકુથી ચેક કરી લઈશું કે આપણા રોલ બરાબર સ્ટીમ થયા છે કે નહીં. તમે જોઈ શકો છો, એકદમ સરસ ક્લીન નીકળી રહ્યું છે આપણું ચાકુ, એટલે કે આપણા રોલ એકદમ સરસ સ્ટીમ થઈ ગયા છે. હવે આ રીતે આપણે એના નાના નાના પીસ કરી લેવાના છે અને એકદમ ગરમ રોલ હોય ત્યારે પીસ નથી કરવાના. દસ મિનિટ માટે એને થોડા ઠંડા થવા દેવાના, પછી આ રીતે પીસ કરવાના છે, એટલે પીસ એકદમ સરસ આરામથી તમે કરી શકશો. તો આ જ રીતે હું બાકીની બધી રોટલીના પીસ કરી રહી છું. પીસ થાય ત્યાં સુધીમાં આપણે તેલ પણ ગરમ મૂકી દીધું હતું, તો આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એને ફ્રાય કરી લઈશું. એકવારમાં જેટલા આવે એટલા એકસાથે ફ્રાય કરવા માટે નાખી દઈશું. એકદમ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાના છે. તમે જોઈ શકો છો, એની જાતે ઉપર આવી રહ્યા છે બધા રોલ. એની જાતે ઉપર આવી જાય પછી જ આપણે એને બીજી બાજુ પલટાવી બંને સાઈડથી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. નાસ્તો ખાવામાં ખૂબ જ સરસ, કુરકુરો અને ટેસ્ટી અને સ્પાઇસી લાગશે.
આ નાસ્તાને તમે ચા સાથે, ગ્રીન ચટણી સાથે કે પછી કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણા બધા પીસ સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લઈશું અને આ જ રીતે આ જ રીતે બાકીના બેચ પણ તળી લઈશું. જે બાકીના રોલ બચેલા છે એ પણ આ સેમ રીતે ફ્રાય કરી લઈશું. તો તમે પણ એકવાર આ રેસીપી બનાવી અને જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આજની રેસીપી કેવી લાગી. વધેલી રોટલીમાંથી કોઈ યુનિક રેસીપી બનાવતા હોય તો એ પણ મને સજેસ્ટ કરજો, હું પણ જરૂરથી ટ્રાય કરીશ. તો મળીએ આપણે ફ્રેન્ડ્સ નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર, જય શ્રી કૃષ્ણ, thank.